TRB જવાનને બે પોલીસકર્મી સાથે જે રીલ બનાવી હતી TRB જવાને, અને હવે કાયદાકીય પગલાં લેવાયા છે. ફોનલાઈન પર સંવાદદાતા અલ્કેશ જોડાઈ ચુક્યા છે. અલ્કેશ, ફરી એકવાર Zee ચોવીસ કલાકની જે અહેવાલ બતાવ્યો હતો તેની અસર પહોંચી છે. TRB જવાનને તો સસ્પેન્ડ કરાયા છે, પરંતુ સાથે જે બે પોલીસકર્મી સાથે જોવા મળી રહ્યા છે તે સામે કેવી કાયદાકીય પ્રક્રિયા હાથ ધરાઈ છે, વધુ જાણકારી.
મિત્તલ, Zee ચોવીસ કલાકના અહેવાલની ફરી એકવાર બનાસકાંઠામાં ધારદાર અસર જોવા મળી છે. થરાદ પોલીસ મથક આગળ પોલીસ કર્મીઓએ બનાવેલી રીલ મામલે TRB જવાનને પોલીસ દ્વારા ફરજ મોકૂફ કરાયો છે. મહત્વની વાત એ છે કે થરાદ પોલીસ મથકમાંથી બહાર નીકળતા બે કોન્સ્ટેબલ અને એક TRB જવાને રીલ બનાવી હતી ને તે રીલ વાયરલ થઈ હતી. ત્યારબાદ ગઈકાલે Zee ચોવીસ કલાકે આ બાબતે ધારદાર અહેવાલ હતો તે અહેવાલ રજૂ કર્યો હતો, જેને લઈને હવે જે બનાસકાંઠા પોલીસ વિભાગ છે તે હરકતમાં આવ્યું છે અને ફિલ્મી સ્ટાઇલથી પોલીસ કર્મીઓની રીલ વાયરલ થતા આખરે જે TRB જવાન હતો તેને મોકૂફ કરાયો છે. પોલીસનું કહેવું છે કે TRB જવાને જ આ રીલ બનાવી હતી, જેના કારણે હાલ તેના પર પગલાં લેવામાં આવ્યા છે અને અન્ય જે પોલીસ કર્મીઓ છે તેના ઉપર તપાસ છે તે ચાલી રહી છે. એક બાજુ રીલ બનાવીને વટ પાડતા લોકોને પોલીસ પકડી રહી છે અને તેમની વટ છે તે ઉતારીને તેમની પાસે માફી મંગાવી રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પોલીસ કર્મીઓ જ ખુદ રીલ બનાવી હતી અને વટ માર્યો હતો, તેને લઈને હવે પોલીસ એક્શનમાં આવી છે ને તેને લઈને જે રીલ બનાવનાર અનેક પોલીસ કર્મીઓ છે તેમાં પણ ફફડાટ વ્યાપી જવામાં આવે છે અને Zee ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર થતા આખરે જે TRB જવાન હતો તેને ફરજ મોકૂફ કરાયો છે અને પોલીસે અન્ય તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ અલ્કેશ, આભાર માહિતી બદલ. ત્યારે ફરી એકવાર Zee ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર પહોંચી છે.